આત્મદેવને મહાત્માએ ફળ આપ્યું છે. જુઓ, દીકરા માટે કેટલો કેટલા પ્રયત્નો કરીએ છીએ, કારણ કે આપણને તારનારો દીકરો મળે. અરે દીકરી પણ આપણા માટે તારનાર છે. મારા ભાઈઓ બહેનો, દીકરીને શા માટે કોખમાં મારો છો? આજ દીકરી જેટલું બાપનું ધ્યાન રાખશે ને એટલો દીકરા નહીં રાખે. અને જેને દીકરી હોય એને ખબર પડે. બાકી દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. એટલે આજ ગોકર્ણજી ની આ કથા, એને આત્મદેવ કે મારે ત્યાં દીકરો થાય ને મારે ત્યાં દીકરો જન્મે ને મારા પિંડદાન કરે, એટલે ધુંધુલીને ફળ આપ્યું છે. પણ તમે વિચાર કરો, એ ધુંધુલી છે ને એ ફળ લઈ અને મને ગર્ભ રહેશે તો મારી બે મારે ગર્ભની પીડા સહન કરવી પડશે. એટલે એને એ ફળ લઈ કાપીને અડધું પોતાની બેનને આપ્યું અને કીધું કે તને બાળક જે જન્મ ગર્ભ રહ્યો છે એટલે એ બાળક તું મને આપી દેશે, મારે પ્રસૂતિની પીડા વેઠવી નથી. આ કળિયુગમાં કોઈને સહન કરવું નથી મારા ભાઈ બહેન. એટલે આજ એને અડધું ફળ પછી જે હતું ને એ આંગણામાં ગાયને નાખ્યું ને ગાયે ફળ ખાધું અને પેલી એની બેને એ ફળ ખાધું. એમાંથી જે બાળક જન્માનું એને નાટક કર્યું. આત્મદેવ બહુ ખુશી વ્યક્ત કરે છે. બાળકો જન્મવાની ખુશીમાં આપણે બધા એટલા બધા પાગલ થઈએ છીએ, પણ યાદ રાખજો, એ જ દીકરો જે દાડે ધૂતકારી દેશે ને ત્યારે તમને તમારી દીકરી જ કહેશે કે મારા મા બાપ મારા ઘરે આવો. પણ દીકરીઓને હું તો એટલું જ કહું છું કે તમે જ્યાં જાઓ ને ત્યાં મા બાપ બનાવીને રાખજો મારી દીકરીઓ, કારણ કે સમય આવે તમારા ત્યાં પણ તમારી દીકરીને તમારા દીકરા જન્મવાના છે. આજ બાળકનો જન્મ થયો એટલે બેને બેનને દીકરો આપી દીધો. એનું નામ ધુંધુકારી પાડવામાં આવ્યો. ધુંધુલીનો દીકરો એટલે ધુંધુકારી પાડવામાં આવ્યો છે. અને ગાયને એક બાળક જન્મ્યો, એનું ગાય જેવું મુખ, એના કાન મોટા મોટા, અને એ જે બાળક જન્મ્યો એનું નામ ગોકર્ણજી પાડ્યું છે. બોલીએ ગોકર્ણજી મહારાજ
આજ કી જય.
બધા બંને ભાઈઓ મોટા થવા લાગ્યા. સમય ક્યાં જાય છે એનો ભરોસો નથી હો મારા ભાઈ બહેન, કારણ કે આ જિંદગીનો કોઈ ભરોસો નથી. ક્યાં ભરોસા હે છે જિંદગી કા, સાથ દેતી નહીં કિસી કા. આત્મદેવને એમ હતો કે હવે દીકરો મોટો થઈને મારી સેવા થાય, અને બધાને એમ હોય છે કે અમારા દીકરા અમારી સેવા કરે, પણ આ જિંદગીનો ભરોસો ન કરો મારા ભાઈ બહેન.
સાથ દેતી નહીં હે કિસી કા,
અરે
क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा।
જય હો. આજ આનંદ થયો, મારા પરમ મિત્ર, મારા સખા અને મારા મામા પધાર્યા છે ભાઈ, વાહ, જય હો. અને આપણી સાસ ક્યારે જતો રહેશે ને ખબર નહીં પડે.
सांस रुक जाएगी चलते चलते,
હે મહાદેવ,
सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते, दम निकल जाएगा
ક્યારે જીવ જતો રહેશે ખબર નહીં પડે મારા ભાઈ બહેન.
दम
હે મહાદેવ,
दम निकल जाएगा, दम निकल जाएगा आदमी का, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा, क्या भरोसा, क्या भरोसा।
આપણી જિંદગીનો કોઈ ભરોસો નથી, કાલે શું થવાનું. એટલે આત્મદેવ તો ખૂબ આનંદમાં આવી ગયો કે મારે ત્યાં દીકરાનો જન્મ થશે ને મારા પિંડદાન કરશે. પણ યાદ રાખજો, દીકરી જેવું કોઈ કામ નહીં કરી શકે ભાઈ બહેન. દીકરાનો મોહ આપણે બધા કરીએ છીએ, પણ યાદ રાખજો, દીકરી જેટલું બાપનું ધ્યાન રાખશે અને એટલું કોઈ દિવસ દીકરો ધ્યાન નથી રાખતો. આજ બંને મોટા થયા એટલે ગોકર્ણજી ધર્મવાન બન્યા અને ધુંધુકારી મહાખલણ. બીજાના પેટે જન્મ બાળકો લેવડાવીએ, એ બાળકો કેવા થાય? બાળકોને એટલા માટે જ કહું છું, સંસ્કાર આપજો. ભણાવો ઇંગ્લિશ મીડિયમમાં, મારી ના નથી, પણ બાળકને એવા સંસ્કાર હોવા જોઈએ કે સવારે ઉઠીને મા બાપના ચરણમાં પગે લાગે. અને મને તો ગર્વ છે કે આ ભુવાજીએ મા બાપના ચરણ ધોયા ને. મેં પેલું કીધું, પહેલા મા બાપના ચરણ ધોવો, પછી અમારા ને બધા ભુવાજીના ધોવો. અને મને ગર્વ છે કે જેને હું દીકરી માનું એ માયા ખરેખર સેવા કરશે જ. અને દીકરી, હું તારી ઉપર ભરોસો કરું છું કે મારા કાકા કાકીની સેવા કરજે બાપ.
અને આજ ધુંધુકારી મહાખલદેવ ગોકર્ણજી યાત્રાએ નીકળી ગયા. પિતાજીને કીધું કે ચાલો મારી સાથે. પિતાજી ના નીકળ્યા. એને મોહ જાગ્યો તો ગામડામાં, આપણા ગામડામાં બગી આવે, બગી, અને બગી ચોટે ને પછી ઉખડતી નથી. એ માયા છે ને, આ ચોટી જાય છે. આ માયાનો કોઈ ભરોસો નથી. અને આ માયામાં છોડાવે કોણ? આ ભાગવતજી, આ રામાયણ અને ગુરુ છોડાવે. સારો ગુરુ હોય તો, બાકી તો લોભી ગુરુ લાલચી ચેલા દોનો નરક મેં ઠેલમ ઠેલા. કોઈ ભરોસો નથી. અને આજ ધુંધુકારી એટલો બધો પાગલ બન્યો કે ગણિકાઓમાં રત રહેવા લાગ્યો.